નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાજપના સ્થાપના દિને વડોદરા ખાતે યોજાયેલા બાઇક રેલીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ભાજપ યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટે આપેલા નિવેદનથી ગુજરાતનું રાજકારણ ફરી એક વખત ગરમાયું છે. વડોદરા ખાતે ભાજપના સ્થાપના દિન નિમિત્તે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ બાઇક રેલીમાં શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ભાજપ યુવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ પ્રશાંત કોરાટ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. આજનો દિવસ એ દરેકે દરેક કાર્યકર્તા માટે ખૂબ મહત્વનો દિવસ છે. માન્ય ગુજરાતના અમારા પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે સમગ્ર વડોદરા શહેરના કાર્યકર્તાઓ આજે પોતાના ઘરે ભારતીય જનતા પાર્ટીનો ફ્લેગ લગાડી અને આજના દિવસની શરૂઆત કરી છે. દરેકે દરેક બૂથમાં સંપર્ક કરવાના કામની પણ શરૂઆત જ્યારે આજથી કરવામાં આવી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા જન જન સુધી પહોંચે, દરેકે દરેક મતદાર સુધી પહોંચે તે પ્રકારના પ્રયાસના ભાગરૂપે યુવા મોરચાના માધ્યમથી આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજના કાર્યક્રમમાં વિશેષ રીતે સમગ્ર ગુજરાતનું યુવા મોરચાનું માર્ગદર્શન જેમના શિરે છે એવા એના પ્રમુખ શ્રી પ્રશાંતભાઈ કોરાટ પણ આજે ઉપસ્થિત છે. વડોદરા શહેરની યુવા મોરચાની ટીમ, પાર્થભાઈ પુરોહિત, અક્ષયભાઈ પટેલ અને એમની સમગ્ર ટીમ, એમના જંગી બાઇક રેલી માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ સમયે કાર્યક્રમમાં હાજર રહેલા પ્રશાંત કોરાટે રૂપાલા વિરુદ્ધ ચાલી રહેલા આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું હતું. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું હતું કે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી, એટલે આવા નાના નાના મુદ્દાને લઈને અલગ અલગ સમાજના લોકોને અને જ્ઞાતિઓને ચડાવવાનું કામ કરી રહ્યા છે, પરંતુ ગુજરાત અને દેશના લોકોએ મન મનાવી લીધું છે કે ભાજપના દરેક ઉમેદવારને ઐતિહાસિક લીડ સાથે વિજય અપાવવાના છે. આખા દેશની અંદર ભાજપના ચારસોથી વધારે ઉમેદવાર જીતવાના છે.
ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આખા ગુજરાતની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે પંદરસો બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વડોદરા મહાનગરની અંદર પણ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જે રીતે વડોદરા લોકસભાની અંદર પાર્ટી એક શિક્ષિત યુવાનને ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે, ત્યારે વડોદરા યુવા મોરચા, ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓમાં, ખાસ કરીને વડોદરાના યુવાનોમાં અનેરો ઉત્સાહ છે. લઈને આવનારા સમયમાં આ ચૂંટણીની અંદર લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈને ભવ્ય લીડ સાથે વિજય અપાવવા માટે થઈને યુવા મોરચાના દરેક કાર્યકર્તાઓ કામે લાગે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.